સ્વામિનારાયણ મંદિરના સ્વામી પર દુષ્કર્મનો આરોપ. વાડી સ્વામિનારાયણ મંદિરના જગત પાવન સ્વામી પર દુષ્કર્મનો આરોપ. પીડિત યુવતીએ વાડી પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. આ ઘટના વર્ષ 2016ની છે. યુવતી કહે છે કે હું આજે ફરિયાદ નોંધાવવા માટે આવી છું. પીડિતાના કહેવા પ્રમાણે ગિફ્ટ આપવાના બહાને બોલાવી આચર્યું હતું દુષ્કર્મ. અન્ય સ્વામીઓના ગ્રુપનો વીડિયો કોલ આવતો. પીડિતા હાલ વડતાલ ખાતે રહે છે. જગત પાવન સ્વામી વડતાલ ખાતે રહે છે. જગત પાવન સ્વામી સ્વામિનારાયણ મંદિરના સ્વામી પર લાગ્યો છે દુષ્કર્મનો આરોપ. વાડી સ્વામિનારાયણ મંદિરના જગત પાવન સ્વામી પર દુષ્કર્મનો આરોપ. પીડિત યુવતીએ વાડી પોલીસ મથકે દુષ્કર્મની નોંધાવી ફરિયાદ. આ ઘટના વર્ષ 2016ની છે.